જો બીજી દુકાને આવ્યા, જબર જબર ફૂલ કણીનો જોરદાર નજારો હો. આ જબર હે આ તો. તો આ દુકાન વાળા દેખાડે આપણે ફટાઈ ગયા કેટલા કામ નજીક કર.
જબુક થાય આપણે અંધારામ કરીએ એટલે આ ફ્લેશ લાઈટ એટલે આપણે બે માં દીકરો ભળી હું તો ખૂટીએ નહીં.
આ નવા ફટાઈ ગયા.
આ ક્યાં હે?
કેટલી બહુ
સકલીમાં મેન તો બાકી હે ધડાકો.
હમ પરંપરાગત રીતે ખેતલા બાપાને આપણે જવારવું પડે. ખંભાલિયા રેલવે સ્ટેશન લાઈટો કેવી બદલે, રંગબેરંગી હો ભાઈ. કેમ નજારો, એ અલગ અલગ લાઈટો હે ને, લાલ લાલ ને લીલી, આ લીલી દૂધિયા હે ને, બ્લુ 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 સફેદ, જોરદાર નજારો હો. ટ્રેન જાય જો બપોર થકા મજૂરની વાટ જોવે જોવે જાય બગડાટી બોલતી. જબરી ની લાગે હો આ જબરી, આ જબર હે આ તો. કઈ હે આ મુંબઈ સેન્ટ્રલ ઓખા. જોરદાર સ્પીડ કપડે રાખી હો, એ મોટી બધી. હા હા જો અમે ખંભાળિયા પૂગી ફટાઈ ગયા લેવા, અને એક આ દુકાન હે ના આવ્યા તો ક્યાંથી લઈએ અમે પૂછે લઈએ બધું બરાબર. જબર જબર ફૂલ કણીનો કંઈ ઘટે જ નહીં. જોવે ત્યાં કાંઈ ન ઘટે, બહુ જબર જબર છે બધી આઈટમ.
હા, જો બીજી દુકાને આવ્યા, દ્વારકેશ ફટાકડા.
એકસો સિત્તેર.
હા,
એકસો સિત્તેર કલર કોપી આવે. આ એકસો ચાલીસ મોટા જ આવે.
નાના જો આમાં.
એનાથી મોટા જોતા હોય તો છે.
બ માપી હારા.
આ તો રાખો ને તમે દસ વાળા.
જો ઘણી આઈટમ બતાડે ભાઈ.
પથા પાથરા પીડ્યા ભાઈ, આ કાંઈ ભરવાની પડદા નથી. તારલા શેરા કરેલા પીડ્યા એમને પડદાને તને થઈ ગયો.
સીતારામને જય માતાજી. અમે હે ને ફટાકિયાની દુકાન ખોલી. જવો, ફટાકિયા લે આવ્યા કાલે અમારે ઈ થારું. એ કેટલા ફટાકિયા લેવા, કામ કામ આઈટમ લેવા એ બતાડીએ તમને. વિડીયામાં બન્યા રહીજો. ફૂલકણીઓ ને ફટાકિયા ને બોમ્બ ને કામ આમાં હતા જાતના ફટાકિયા હે. તો હાલો, અમારે ઈ થાય ને જબલું લઈને બેહે ગો. હાલો જોઈએ.
તો આ દુકાન વાળા દેખાડે આપણે ફટાકિયા કેટલા કામ કામ લઈએ.
આ ઝાડવા હે.
હા, એ ઝાડવા. હા હા, જો આ ઝાડવા કે આંબા કહેવાય.
આંબા.
આંબા ઈ આવા ઝાડવા થાય ને ઈ.
હા,
આ ક્યાં ફટાકિયા હે?
આ લવિંગિયા.
મોટા બંદૂકિયા.
બંદૂકિયા છે.
હા,
આ મોટા બોમ્બ.
કા શેકલી ક્યાં હે?
બોમ્બ હે કે ક્યાં હે?
Spiderman bomb.
હા, સ્પાઈડરમેન બોમ્બ.
આ કેવી ફૂલકણી છે?
એ ક્યાં કલરની હે?
આ રાતા કલરની.
પીરા કલર.
હે હા,
પીરા કલરની.
આ કલર કલર ફૂલકણું હે.
આ કલર કલરની ફૂલ કણી થાય.
અલગ અલગ.
આ મોટી ફૂલ કણી
આ હે
આવા કલરની.
એ બપોરિયા.
હા, ઈ
ઈ દિવાળી છે.
બપોરિયા
ફૂલકણી હે ઈ કા હે.
બપોરિયા બાકો હશે.
બાકો.
હા.
ઓહો, આ હે તડતડિયા જો.
પછી આ તળતળિયા હે.
આમાં તો અડધા ફોડે.
આનો કલર લાલ થાય, આનો ધોરો થાય.
કલર કલર ના હે. આમાં હે ને અલગ અલગ જો જી આ ફોટો હે ને એવી ફૂલકણી થાય અલગ અલગ.
એ લાલ હે.
આ લાલ ફૂલકણી થાય, આ લાલ થાય. હાલ.
એ બોમ્બ હે પસાવાળા.
મોટા બોમ્બ.
પસારના પાસ.
ફૂલકણી હે અલગ અલગ આઈટમની જો. જેવો કલર હોય ને એવી ફૂલકણી થાય. આ બધું ટાયાને ફોડવાના હે ને મોટા ફટાકિયા હે મોટા ફોડે. હજી તો ફૂલકણી હે આમાં જો.
એ લાલ હે.
આ જેવો કલર હોય એવો લા- ફૂલ
લાલ લાલ.
આ રેડ લાલ હે, લાલ લાલ ફૂલકણી કઈ. પછી આ ઘર ઘંટી છે કઈ.
હા, ઈ ઘર.
હા, એ ઘર ઘરાવ ઘંટી છે.
આ ઘર ઘંટી કરવાની છે. હા, એમાં મેલ દે ઈ તે. અમારે ઈ થારું કેટલા ફટાકિયા લેવ્યા જોવો જઈએ. જો તો ખરી હજે તો આમાં બાકી હે, જબલું ભર્યું હોય આમાં. પછી આય ફૂલકણી.
એ લીલી.
આ લીલી થાય, આ લાલ થાય.
હા.
કઈ હાલ.
આ પોપ હે એટલે ને ફોડવાના.
પોપ પોપ
આખું પેકેટ લઈ આવ્યો પાછું, એક બે ની આખું પેકેટ લઈ લીધું.
વીજ ભડાકા.
હા, એટલે ઝીણા ઝીણા એને ફટ ફટ ફૂટે ઈ તાણી ટાઈમ બીએ નહીં ફોડીએ ને તો. હજે જબલામ બાકી છે ઘણી બધી આઈટમ ને વિડીયામ બન્યા રહીજો. આમાં નવીન નવીન કંઈક આવ્યું, જો નવીન આવ્યું હજુ ફેર જ નવીન આવ્યું ને આ કઈ.
કલરફુલ થાય, કલર કલર નો થાય.
ફ્લેશ લાઇટ કહેવાય, કાં કલર કલર.
આ ફ્લેશ લાઇટ છે, આ ફ્લેશ લાઇટ છે, ઝબુક ઝબુક થાય આપણે અંધારામ કરીએ એટલે.
જો અહીં કર, નજીક કર. આ નવા ફટાકિયા.
આ ફ્લેશ લાઇટ છે, નવીન આવ્યા.
લાલ લાલ
આ બધા ફોડી હું આપણી દિવાળી ફોડી હું આજ ફોડવા હે તો ફોડી હું કઈ.
આજે ફરતું થોડું.
હા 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 આંબા
ઈ ઝાડવું
આ પજાડવા
આવી જાય.
ઈ ઝીણકા હે.
આ નાના નો ઓલા તો મોટા હે. આ મોટા ફટાકિયા મલક છે હો. બાકી જબલું ભર્યું કામ ઈ તારે આપણે બે માં દીકરો ફોડી હું તો ખૂટીએ નહીં કઈ. હજે ફૂલ કર્યું બાકી છે હો, મહિના જ રીજો. જો
ફૂલકણિયું જાજ્યું હે.
એ લીલા કલરની.
આ લીલી અડધી તો એ આમાં ઠલવાઈ ગયું લાગે બાપરે. આ પીરા કલરની જો ઠલવાઈ ગયું, ધોવે નાખ્યું આને. લે ફૂલ કર્યું કેટલી આઈટમની હે પણ.
રૂપિયાના ધવાડા જ કરવાના.
હાય હાય જોતા ખરો. આ ઝીણા લવિંગિયા,
લવિંગિયા,
હા,
આ બે પેકેટ લવિંગિયાના હે.
એ દુકે નહીં, મમરા જેવા હોય ને.
આ ક્યાં હે?
સકલી બોમ્બ,
સકલી બમ, સકલી બમ હે કે
હમ
સકલી બોમ્બ આખી પેટી.
ઈ થોડો પડે હે ક્યાં તું ને હું ફોડ, તું ફોડજે ને તારે થોડાક ફોડવા જોઈએ ને.
ફોડે જ ને.
ઈ ફૂલકણીઓ આખીમાં કોક પેકેટમાં નીકળે ગયો. હાલે જ્યારે હાલે નીકળે ગયું મને. હજી મોટો મેન તો બાકી હે ધડાકો. આ કયો હે?
ઓલો કાયસર કાયસર.
એ આંબા ઝાડ મોટું.
ખોલવો એક હે જોવા દે ને ખોલે.
ના ના, ખોટા કામ દિવાળી ઉપર ફોડે.
મમ્મીને જ ખોલે ને જોયું. આ મોટું હે ઈ ક્યાં છે આ?
પછી પછી આ મોટું ઝાડવું, એ મોટું ઝાડવું
હા, ઈ એક બાકી રહે ગયું હતું જો. આ બિગ શેર પેન સીટ પેન big.
હરપની ગોરીયું. એ હરપની ગોરીયું.
આમાં કામ હે પડી ગયું.
હમ
હા પડી ગયું હે આમાં. ફટાકિયા દુનિયાના હે હો, પડી તા પડી ફોડ્યા રાખ્યું તો એની ફૂટે બી બસ એવું ને તેમાં કઈ.
એ પૂરા આટલા
આ ઓલું સુધિયાન કલર કલર થઈ હે ને ઉપર ઉડે
હમ હમ
કાયસર.
કઈ સોટ આ ને ઈ તો ઓલા હે જો આ રહ્યા. હાલો જો એટલા ફટાકિયા હે દિવાળીના ફોડ્યા રાખવાના હે આપણે બે દી સુધી બેસતા ને દી દિવાળી દી.
આ કાયસર
ઈ તો કેમાંથી નીકળે હું હોય આમાં નાખી દા. હાલો આણા જ છે
જો લ્યો બકાલા માર્કેટ ના જે.
આટલા ફટાકિયા.
જો
આમાં નીકળે ગા લાગે બાપા.
કેમ બાકી થપ્પો કરીને બેહે ગયો ને માટી.
તો આ ઘર ઘંટીઓ, પછી આ લવિંગિયા.
હા એ તો લેવાય ગયું મારે.
હમ
આ ફટાકિયા જોવા લ્યો એટલા.
હમ બે ફોડવાના હે મા દીકરો ઈ.
બે ફોડી છે.
ધડા ધડી બોલાવવી, ધડા ધડી બોલાવવી.
હમ
આ ઈટ નહીં પડે હવે તો હું તો સેટ પછી હું ફોડી.
હમ
આ તો હુંય પડે સકલી બો.
હમ
ઈ તો વિડીયો બનાવ્યો ફટાકિયાનો, જોવેલી હું જાણે કોણ કેટલાક ફોડે ને કામ ફોડે ખબર પડે ને. હવે કેટલા ફટાકિયા લે આવ્યા.
હમ
ફૂલકણીઓ કલર કલરની મલક હે, ચાર પાંચ આઈટમની હોય. ઝાડમાં બે આઈટમના હે, તકલી બમુ હે,
પછી આ ફ્લેશ લાઈટ
નવીન આવ્યા ઈ હે. બસ
હા, નવા નવા હોય.
લઈ લીધું. અટાણે હે ને સફાઈ કામ ચાલુ છે આમાં.
હમ દિવાળી આવે ને સફાઈ કરવી પડે.
કામ હે આ ઓલું કરે કામ બાવડા કાપે જો.
હા, માર્ગમાં નડતા
હમ
જ્યારે નાખ્યા માર્ગમાં
નડે નહીં ને, કોઈ ઊંચું માણા હોય તો એને અડે નહીં, મૂંજમાં ભાટકે નહીં.
ગાડી આવે
મારા જેવું વાહિંદા નાખતો હોય તો અડે જાય આમાં તો. જો આખા શેરી કોરા કાપે નાખે. જે ઓલો ફૂકડી મેરે એક બાવડો કાપવાનો હોય.
કાપે નાખ્યો, એ કાપે નાખ્યો.
આ
ફૂકણીને હીરું પડે એ વાત.
વાહ.
ઓલી કે મારે સફાઈ તો મોવડિયા સુધી જેલ જીરેક તો જો કાંટા લાગે તો મારી જવાબદારી.
હા મણી એટલે કાંટા લાગે, જાવામાં કાંટા લાગે ઈ કે કે આ બધું અવળું થવા માંડ્યું.
ના રે ના,
હા એ આ તો સાફ કરી નાખ્યું બાકી કેવા પડે હો. મારે વાહિદાન લોહી એટલે ના હોય ને મૂંજમાં ભાટકતા લોહિયામાંથી. હું કા કાપે નાખો નવીરા નવીરા હેતી બાવળ.
આમાં દુનિયાનો તો અમે આવે કા ખેતરી
જવારમાં
જવારવા કામાં જે પરંપરાગત રીતે ખેતલા બાપાને આપણે જવારવું પડે ખેતરી તો આપ જુગતથી બધું વ્યુ આવે ને ડોહા માણા પહેલેથી જવારતા આવે.
હમ
તે જો આગળ અમારા ડોહો બાપો કહે કે બાપા ખેતરીને જવાર એવો આપણે ખેતર રીતે રોટલો દઈએ. તો મેં કહું હાલો બાપા જઈએ. તો આ દર વર્ષે અમારે પરંપરાગત આ બધી જવારતા છે, કદાચ ને અમુક અટાણે નાની સાલી ભૂલાઈ જતી છે, પણ અમારા ડોહા એવી જે આ પરંપરાગત જવારવાનું રાખ્યું. બસ અહીં અહીં કપડાય અહીંયા દાંડલા ને થઈ ગયા.
હા
હા, અમારે છે ને આ માટીની કે કરી દે અગરબત્તીઓ, તે કાવા અગરબત્તીઓ થઈ જાય
હમ
બરાબર. તો અમે બે બાપ દીકરો આવ્યા જવારવા કેટલા બાપાને.
હમ ખેતલા બાપાની જવાર
હા, જાય ઓલવે ને કહેવાય ફેરવવાની હોય કે હે ખેતલા બાપા.
આ હે ગઈ.
હા હમ કારણ કે આપણો રોટલો છે બાપા, ખેતી છે એ આપણો રોટલો છે, એટલે થોડુંક આપણે થોડોક આમ જવાણું કરીએ તો એમ ટૂંકમાં ઓલું રહીએ અને આ પરંપરાગત રીતે બધું વ્યૂ આવે. તો હાલો, તો આપણે આ ખેતલા બાપાને અગરબત્તીઓ કરી દીધી બરાબર.
હમ તો ખોડે દી.
હા, ખેતલા બાપાની અગરબત્તીઓ આપણે ખોડી દઈએ, ખોડી દીધી.
હું ખોડ દે.
એ પાંચ છે એવું મૂકી દે પાંચ સોલા. અને આ વસ્તુ છે ને આમાં હું બતાડો, આ જવાણું કરે પાંચ ઢગલી કરી દે. આમાં હે ને હોય, આમાં હોય મગ હોય, મગ હોય, પછી ચોખા હોય, તલ હોય, ખાંડ હોય ને થોડુંક મીઠું હોય. મીઠાનો મતલબ એટલે કે મીઠાના જે જામે રહેવું જોઈએ મોહેમ. ભગવાન પાસે આવી પ્રાર્થના કરીએ. અને મગ ને ચોખા અને તલ, બરાબર, ખાંડ એ મીઠી વસ્તુ ટૂંકમાં, એટલી મીઠાશ ટૂંકમાં આવી બધી એને કંઈક મતલબ હોય. એટલે આપણે આ ત્રણ દી જવારવાનો હોય, ત્રણ ચાર દી સુધી,
પાંચ થઈ.
કારણ કે ધનતેરસ, કારી સત્તર દહી અને દિવાળીને બેસતું વરહ બધા એમાં જવારવી પડે.
હમ.
એટલે આ બધું હાથતર હુતર બધું કરવું પડે બાપા, બરાબર. એટલે અમે આવ્યા ખેતલા બાપાને આ જવાણું કરવા. અને આ બધી માંડવી છે આવી લીલી લીલી, હજી તો લીલી છે, ચારક દી પાંચક દી પછી આપણી પાડવાની છે, ઉતાવળ ખોટી કરવી ને, બરાબર એવું.
જાજુ.